Hello guys, welcome back to my YouTube channel. તો આજે અમારા ગામમાં છે બહુ વરસાદ, તમે જોઈ શકો છો. હેલો ગાઈસ, અમારા ગામમાં બહુ જ વરસાદ પડ્યો છે આજે. તો અમારે આ ખારો છે, આમાં બહુ પાણી આવે, જોઈજો. અત્યારે તો આ ખારો ખાલી છે, જ્યારે ભરાયેલો હોય ને ત્યારે આમાં બહુ પાણી હોય, ઉપરથી જાતું. તો હેલો ગાઈસ, અમે અમારા ઘર તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદનો માહોલ છે, કાળા કાળા વાદળા થઈ ગયા છે. ગાઈસ, અમે અમારા ઘર તરફ જવા નીકળી ગયા છીએ અને વરસાદ ભાઈ બહુ આવે છે. અત્યારે થોડાક થોડાક છાંટા આવે છે. આખો મારો ફોન ભીનો થઈ ગયો છે, તોય પણ હું વ્લોગ ઉતારું છું. જોઈ લ્યો તમે, કેવા કાળા કાળા વાદળા થઈ ગયા છે. અને ભાઈ પવન બહુ આવે છે. મારો અવાજ થોડોક ઓછો આવતો છે તમને પવનના કારણે, પણ કાંઈ વાંધો નહીં, આપણો વ્લોગ કન્ટિન્યુ રહેશે.